નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Sang ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ નેનો યુરિયા અને નેનો ડીએપી વિશે. તો ઘણા બધા ખેડૂત મિત્રોને અણસમજણ હોય છે કે આ નેનો યુરિયા એ શું છે, આ નેનો યુરિયાનો કઈ રીતે ઉપયોગ કરવાનો હોય છે, તેમજ આ નેનો યુરિયાનો ઉપયોગ કરવાથી શું ફાયદો થાય છે એવી તેમજ એનું વાપરવાનું શું પ્રમાણ હોય છે, આવા ઘણા બધા પ્રશ્નોને અણસમજણ સાથે ઘણા બધા ખેડૂતોના પ્રશ્નો હતા. એટલે ખાસ કરી અને આપણે આ નેનો યુરિયા અને નેનો ડીએપી વિશે આજે આપણે વાત કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, એટલું આપણે સમજી લઈએ કે નેનો યુરિયા છે એ એક પ્રકારનું લિક્વિડ ફોર્મનું ખાતર છે, બનાવવામાં આવેલું છે. જેવી રીતે તમે દાણાદાર સ્વરૂપનું જે થેલી જે બજારમાંથી મળે છે એ જે રાસાયણિક ખાતર એ યુરિયા હોય, ડીએપી હોય કે અન્ય કોઈ સૂક્ષ્મ ખાતરો હોય, એ એનો તમે બજારમાંથી લાવી અને ઉપયોગ કરતા હશો તો એ એક પ્રકારનું દાણાદાર રાસાયણિક ખાતર કહેવામાં આવે છે. અને આ નેનો યુરિયા અને નેનો ડીએપી છે એ એક iffco કંપની દ્વારા લિક્વિડ ફોર્મમાં બનાવેલું આ એક ખાતર છે. હવે ખેડૂત મિત્રો, શા માટે આ નેનો યુરિયા ખાતર બનાવવામાં આવેલું છે એની આપણે વાત કરીએ તો ખાસ કરીને iffco કંપની દ્વારા સૌ પ્રથમવાર નેનો યુરિયા અને નેનો ડીએપીની બનાવટ કરવામાં આવેલી છે. જેવી રીતે તમે પિસ્તાલીસ કિલોની જે યુરિયાની થેલી આવે છે એ જ પ્રમાણમાં પાંચસો એમએલની બોટલ આ લિક્વિડ ફોર્મમાં બનાવવામાં આવેલી છે. તો આ શા માટે નેનો યુરિયાની બોટલ બનાવવામાં આવેલી છે એની આપણે વાત કરીએ તો ખેડૂત મિત્રો, આપ બધા જાણો છો કે આપણી જમીન છે એ રાસાયણિક ખાતરોથી ટેવાઈ ગઈ છે. કારણ કે જ્યારે રાસાયણિક ખાતરની બનાવટથી અને બજારની અંદર જ્યારે એનું વેચાણ ચાલુ થયું ત્યારથી લઈને આજ સુધી આપણે બધા રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા આવ્યા છે. પરંતુ અત્યારે પરિસ્થિતિ એવી આવીને ઊભી રહી છે કે જે તે સમયે રાસાયણિક ખાતર જ્યારે બજારની અંદર બનાવટ કરી અને બજારની અંદર જ્યારે વેચાણ અર્થે મૂકવામાં આવ્યું ત્યારે સરકારશ્રીનો એક ઉદ્દેશ્ય એવો હતો કે જે તે સમયે જે તે વસ્તીને પહોંચી વળવા માટે, ખાસ કરીને અનાજને ઉત્પાદનને પહોંચી વળવા માટે થઈને સરકારશ્રી દ્વારા વધારે ઉત્પાદન લેવા માટે તેમજ આપણી જમીનની અંદર જે સૂક્ષ્મ તત્વોની ઉણપ છે એની પૂર્તિ કરવાના હેતુથી જે તે સમયે આ રાસાયણિક ખાતર બનાવવામાં આવેલું હતું. અને જે તે સમયે સરકારશ્રી દ્વારા એક એનું આખું કોષ્ટક બનાવવામાં આવેલું હતું. આપણને બધાને ખ્યાલ હશે કે એના અંદર અલગ અલગ પાક વાઇઝ સરકારશ્રી દ્વારા એની અલગ અલગ વાપરવાની ભલામણ કરવામાં આવેલી હતી. પરંતુ આપણે બધાએ સરકારશ્રીની ભલામણ ભલામણ મુજબ ખાતરોનો ઉપયોગ કર્યો નહીં અને બેફામ આપણે જે ભલામણ કરતાં પણ વધારે આપણે જે ખાતરનો વપરાશ કર્યો છે આપણા જમીનની અંદર, જેનાથી અત્યારે આપણી જમીનો બગડી છે, જમીનની અંદર ક્ષારનું પ્રમાણ વધ્યું છે, તેમજ જમીન કડક થઈ છે અને જમીનની જે ફળદ્રુપતા છે એ ઓછી થઈ છે. તેમજ આપણી જે ઉત્પાદન કરવાના જે ટોટલ જે ઉત્પાદનના આંકડા હતા એના અંદર આપણા જે ઉતારા છે એ ઉતારા ઓછા થયા છે. એનું બધાનું જો કોઈ કારણ હોય તો આપણે જે સરકારની ભલામણ કરતાં જે વધારે પ્રમાણમાં જે રાસાયણિક ખાતરો વાપર્યા છે એ એક એનું મુખ્ય કારણ છે. તો તેના બદલે ખેડૂત મિત્રો પોતાના જમીનની અંદર એમ કહેવાય કે આવું રાસાયણિક ખાતર ના જાય અને જેવી રીતે તમે દાણાદાર સ્વરૂપમાં યુરિયા અને ડીએપીનો ઉપયોગ કરો છો તેના બદલે તમે લિક્વિડ ફોર્મના એનો ઉપયોગ કરી અને એટલું જ પ્રમાણમાં તમે પોષક તત્વો તમારા પાકને આપી શકો એવા હેતુથી iffco કંપની દ્વારા નેનો યુરિયા અને નેનો ડીએપી એમ કહેવાય કે બનાવવામાં આવેલું છે. બીજું કે આ નેનો અને ડીએપી અને નેનો યુરિયા બનાવવામાં આવેલું છે તો પછી એને વાપરવાનું એનું યોગ્ય માપ પણ આપવામાં આવેલું છે. તો એની આપણે ખેડૂત મિત્રો વાત કરીએ તો એટલું સમજી લઈએ આપણે કે જે તમે દાણાદાર જે ખાતર છે યુરિયા, ડીએપી વગેરે એ એ ખાતર આપણે કેવું છે કે પૂંખીને અથવા તો દરેરીને આપવાનું હોય છે એ અને બે છાશ વચ્ચે અથવા તો છાશથી નજીક આપવાનું હોય છે. આ એનું વાપરવાની પદ્ધતિ છે. પરંતુ ઘણા ખેડૂત મિત્રો પાણીની સાથે પણ આપતા હોય છે. પરંતુ આ નેનો યુરિયા અને નેનો ડીએપી છે લિક્વિડ ફોર્મમાં જે બનાવવામાં આવેલું છે એનો ઉપયોગ ફક્ત ને ફક્ત સ્પ્રે પંપ દ્વારા એનો છંટકાવ કરવાનો છે. પાણીની સાથે આપવાની સરકારશ્રીની કોઈ ભલામણ નથી. એટલે ખાસ કરીને એટલું બધા ખાસ કરીને સમજી લેજો કે આ નેનો યુરિયા અને નેનો ડીએપીને આપણે પાણીની સાથે આપવાનું નથી, એને આપણે સ્પ્રે દ્વારા પંપની અંદર એનો છંટકાવ કરવાનો છે. જેવી રીતે તમારું જે રાસાયણિક ખાતર છે એ તમે જમીનની અંદર આપો છો અને ધીરે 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 છોડ એને એના મૂળ વાટે એમ કહેવાય કે ખોરાક સ્વરૂપે લેતું હોય છે. તેવી જ રીતે જે તમે ખાતર આપો છો એ બધું ખાતર કાંઈ છોડને લભ્ય બનતું નથી. અને આ એકમાત્ર એવું ખાતર બનાવવામાં આવેલું છે નેનો યુરિયા અને નેનો ડીએપી, જે જમીનને એમના ઉપરથી જે છોડને એમના ઉપરથી છંટકાવ કરી અને સીધું પાન વાટે છોડને લભ્ય બને છે. તો આ કઈ રીતે છોડ લેવાની પ્રક્રિયા કરે એની વાત કરીએ તો ખાસ કરીને સૂર્યપ્રકાશની હાજરીમાં જ્યારે આનો આપણે પંપ દ્વારા ઉપરથી છોડની ઉપર સ્પ્રે કરવામાં આવે ત્યારે જે સૂર્યપ્રકાશની હાજરીમાં તડકાના અંદર જે પાન હોય છે એની અંદર પર્ણરંધ્રો કહેવામાં આવે છે જેને, એ પર્ણરંધ્રો છે એ તડકાની અંદર ખુલે છે અને આ જે આપણે આપવામાં આવેલું જે ખાતર છે એને ખોરાક તરીકે લે છે અને એની જે આખી પ્રક્રિયા કરી અને એમ કહેવાય કે છોડની અંદર જે પૂરતી પોષક તત્વો હોય એ જે ખૂટતા પોષક તત્વો હોય એની પૂર્તિ આ ખાતર કરે છે. હવે વાત એટલી સમજવાની રહી કે જે આપણે દાણાદાર સ્વરૂપે યુરિયા અને ડીએપી ખાતર આપીએ છીએ એના કરતાં આપણે નેનો ડીએપી અને નેનો યુરિયાનો આપણે ઉપરથી છંટકાવ આ રીતે કરવાનો હોય છે. બીજું તો છંટકાવ કરવો તો એનો કઈ રીતે છંટકાવ કરવો, એક પંપની અંદર કેટલું આપવું, એવો તમને બધાને પ્રશ્ન થતો હોય તો એની વાત કરીએ તો સરકારશ્રી દ્વારા એક પંપની અંદર નેનો યુરિયા અને નેનો ડીએપીની પચાસ એમએલ એક પંપની અંદર નાખવાની એની ભલામણ કરવામાં આવેલી છે. એક પંપની અંદર એટલે કે સોળ લીટરનો પંપ હોય, પંદરથી સોળ લીટરનો પંપ હોય તો એના અંદર પચાસ એમએલ નાખવું. પચાસ એમએલ નાખી બરોબર હલાવી અને એને તમે સ્પ્રે દ્વારા, પંપ દ્વારા છોડની ઉપર એનો છંટકાવ કરી શકો છો. હવે આનો છંટકાવ ક્યારે કરવો? તો ખાસ કરીને કોઈ પણ પાક હોય એના અંદર જેવી રીતે આપણે યુરિયા આપો છો એવી જ રીતે યુરિયાના જે દાણાદાર સ્વરૂપનું જે યુરિયા ખાતર છે એના અથવામાં આપણે આ નેનો યુરિયાનો ઉપયોગ કરવાનો છે. તો આપણે ખાસ કરી અને વીસથી પચીસ દિવસ ઉપરનો કોઈ પાક હોય તો તેના અંદર આપણે સૌથી પહેલો ડોઝ આપવાનો છે. અને આ નેનો યુરિયા અને ડીએપીનો તમે ત્રણ ડોઝ ત્રણ તબક્કામાં અલગ અલગ એનો ડોઝ આપી શકો છો. પ્રથમ ડોઝ એનો જ્યારે વીસથી પચીસ દિવસનો પાક થાય તો તેના ઉપર તમે ઉપરથી પંપ દ્વારા સ્પ્રે કરી અને એનો છંટકાવ કરી શકો છો. ત્યારબાદ બીજા તબક્કામાં તમારે ખાસ કરી અને એક વખત પહેલો તબક્કામાં છંટકાવ કર્યા બાદ એના વીસ દિવસ બાદ તમે એનો બીજો છંટકાવ કરી શકો છો. ત્યારબાદ એનો ત્રીજો તબક્કો છે એ ખાસ કરીને એની જ્યારે ફૂટ અવસ્થા હોય, એની જે ફૂટ અવસ્થા હોય, ફૂલ બેસવાની અવસ્થા હોય ખાસ કરી અને ફૂટ અવસ્થાએ ખાસ કરીને તમે એનો જો છંટકાવ કરશો તો સારું એવું પરિણામ તમને મળશે. અને ટોટલે ટોટલ ફૂલ બેસી ગયા બાદ એનો છંટકાવ કરવાનો નથી. જ્યારે એના ફૂલ ઉઘડતા હોય, ફૂટ અવસ્થા આપણે બધાને ખ્યાલ હશે કે ફૂટ અવસ્થા સમયે આનો આપણે ખાસ કરીને ત્રીજા તબક્કાનો ઉપયોગ કરવાનો છે. બીજું ખેડૂત મિત્રો, આ નેનો યુરિયા અને નેનો ડીએપી તો એનાથી શું ફાયદો થાય છે? તમને બધાને એવો પ્રશ્ન થતો હોય કે ભાઈ અમે જે નેનો યુરિયા આપણે જે રાસાયણિક ખાતરો જે છે બજારમાંથી તમે થેલીઓ લાવી અને પૂંખી અથવા તો તમે દળેરી અને એનો ઉપયોગ કરતા હોય છો, તો એ થેલીનો ઉપયોગ તો વર્ષોથી કરીએ છીએ, તો એના અથવા વળી આ નેનો યુરિયા એ શું છે અને આનાથી વળી શું ફાયદો થશે, તો એની ખાસ કરીને વાત કરીએ તો સૌથી પહેલાં કેવું છે કે ખેડૂત મિત્રો, આપણને જે એ જ્યારે ખાતરની થેલી લેવા આપણે જઈએ બજારમાં ત્યારે તમને બધાને ખ્યાલ હશે કે કોઈને પાંચ થેલી, કોઈને દસ થેલી, કોઈને બે થેલી લેવાની હોય, ત્યારે બજારમાંથી તમે તમારા ઘર સુધી જ્યારે લાવો, તમારા ખેતર સુધી જ્યારે લાવો તો એનો જે ટ્રાન્સપોર્ટેશન જે ખર્ચો થાય એ ખર્ચો તમારો બચી જશે. બીજું, લેવા જવા માટે ઘણી વખત કેવું છે કે આપણે પોતે જતા ન હોઈએ, અને કોઈ બીજાના સાથે આપણે મંગાવતા હોઈએ, કોઈ વાહનવાળા, કોઈ લારીવાળા કે કોઈ પણ મજૂરની સાથે આપણે મંગાવતા હોઈએ તો એ જે મજૂરી ખર્ચ છે એ મજૂરી ખર્ચ પણ તમારો બચશે. બીજું કે જ્યારે દાણાદાર સ્વરૂપનું જે ખાતર છે એ ત્યારે તમારે જમીનની અંદર આપો છો ત્યારે એ ટોટલે ટોટલ ખાતર આપણી જમીનને લભ્ય બનતું નથી. એ છોડને જરૂરિયાત મુજબ એના અંદરથી એમનો પોષક તત્વો મેળવતું હોય છે. અને આ જે નેનો યુરિયા ખાતર છે એ એના ઉપરથી છંટકાવ કરો એટલે એના પર્ણરંધ્રો દ્વારા એ ખાસ કરીને મોટા ભાગનું એટલે કે લભ્ય ખાતર બની જાય છે. પૂરેપૂરું એમ કહેવાય કે ખાતર લઈ શકે છે છોડ. એટલે ત્રીજો આ ફાયદો. ચોથો કે તમારે જે આના પાછળ યુરિયાની થેલી લેવા પાછળ કે ડીએપીની થેલી લેવા પાછળ તમારે જે ખર્ચ થાય છે એ ખર્ચ કરતાં તમારે પચાસ ટકા ઓછો તમારે મૂડીરોકાણ થશે, એટલે કે તમારા જે પૈસા છે એની બચત થશે. કઈ રીતે? તો અંદાજે બજારની અંદર બસો ને સત્યોતેર રૂપિયા આજુબાજુની લગભગ યુરિયાની થેલી મળે છે. તો એ જે બસો સત્યોતેર રૂપિયાની યુરિયાની થેલી મળે છે અને આ નેનો યુરિયા જે છે એ કંપની દ્વારા આનો ભાવ નક્કી કરેલો છે પાંચસો એમએલનો બસો ને પચીસ રૂપિયા. આ એક પંપની અંદર પચાસ એમએલ નાખવાનું છે, એટલે આ એક એકરનું માપ છે. તો એક એકરનું માપ છે એટલે અંદાજિત દસ જેવા પંપ થશે. દસ જેવા પંપ થાય એટલે લગભગ તમારે એક એકરમાં થઈ જાય. માનો કે તમે એક એકરની અંદર જો યુરિયા કે ડીએપી ખાતર નાખો તો લગભગ બે થેલી અંદાજિત જોતું હોય છે, તો એનો તમારે જે મૂડીરોકાણ થાય એ લગભગ ડબલ થાય. તો આના અંદર તમારે પચાસ ટકા તમારું જે મૂડીરોકાણ છે, તમારો જે ખર્ચો છે એ પચાસ ટકા ઓછો થશે. બીજું ખાસ કરીને એક મહત્વનો ફાયદો જેના માટે નેનો યુરિયા બનાવવામાં આવેલું છે, એ મેન ફાયદો કે તમારી જમીન બગડશે નહીં. આની અંદર લગભગ નહિવત ઝેર છે, એટલે તમારી જમીનની અંદર તમે જે યુરિયા અને ડીએપી ખાતર આપો છો એ એના લીધે તમારી જમીન જે બગડતી હતી, કડક થતી હતી, એના અંદર જે ક્ષારનું પ્રમાણ વધી જતું હતું એ આના અંદર બનવાનું નથી, કારણ કે આનો આપણે છંટકાવ કરવાનો છે. એટલે છોડ એનો ડાયરેક્ટ એનો ખોરાક તરીકે ઉપયોગ લઈ શકે. એટલે ખાસ કરી અને તમારી જમીન આનાથી બગડવાની નથી. બીજું, જમીન જેવી રીતે નેનો યુરિયા કામ કરે છે છોડના વિકાસ માટે, તો એવું આ નેનો યુરિયા પણ કામ આપવાનું છે. તો ખેડૂત મિત્રો, આ સિવાય પણ ઘણા બધા ફાયદા આ નેનો યુરિયાની અંદર આપવામાં આવેલા છે. તો ખાસ કરી અને બધા ખેડૂત મિત્રો આ નેનો યુરિયા અને નેનો ડીએપી વિશે જાગૃત થાય અને એમ કહેવાય કે તમારા જમીનને બગડતી અટકાવે એવા હેતુથી ખેતીવાડી વિભાગ ગુજરાત સરકાર દ્વારા લગભગ ઘણા બધા જિલ્લાની અંદર આના અંદર સરકારશ્રીના લક્ષ્યાંક ફાળવણી મુજબ આના અંદર પચાસ ટકા સહાય અમુક જિલ્લાની અંદર જાહેર કરવામાં આવેલી છે. તો તમારા જિલ્લાની અંદર સહાય જાહેર કરવામાં આવેલી હોય અથવા તો તમે આનો ઉપયોગ કરવા માગતા હો તો નજીકની ખેતીવાડી શાખાનો સંપર્ક કરી અને તમે વધારે એમની પાસેથી માહિતી લઈ શકો છો. તો આ રીતે વાતથી આપણે નેનો યુરિયાની. તો અહીંયા આપ જોઈ શકો છો કે આ છે નેનો ડીએપી. તો જેવી રીતે નેનો યુરિયાની બોટલ લિક્વિડ ફોર્મમાં બનાવેલી છે તેવી જ રીતે નેનો ડીએપીની બોટલ પણ iffco કંપની દ્વારા બનાવવામાં આવેલી છે. તો આના અંદર નાઇટ્રોજન હોય છે અને આના અંદર ફોસ્ફરસ હોય છે. તમારી જમીનને જે પાકની અંદર ફોસ્ફરસની પૂર્તિ માટે જે ખાતર આપવાનું હોય તો ત્યારે તમે આ નેનો ડીએપીનો ઉપયોગ કરી શકો છો. જેવી રીતે યુરિયાની મેં તમને વાત કરી એવી જ રીતે આ ડીએપીનો પણ ઉપયોગ આપણે એ રીતે જ કરવાનો છે અને એનું માપ પણ એ જ રહેશે. એક પંપની અંદર પચાસ એમએલ, એક બોટલમાંથી અંદાજિત દસ પંપ થશે, એટલે કે એક એકરનું આ માપ છે. પાંચસો એમએલની બોટલ એક એકરમાં તમે વાપરી શકો છો. તો ખેડૂત મિત્રો, આ રીતે એમ કહેવાય કે નેનો યુરિયા અને નેનો ડીએપીનો તમે બધા ખેડૂતો પણ આગ્રહ રાખો વધારેમાં વધારે વાપરવાનો. હાલ સરકારશ્રી દ્વારા આની અંદર પચાસ ટકા સહાય આપવામાં આવે છે, તો નજીકની ખેતીવાડી શાખાનો સંપર્ક કરી અને આ સહાય યોજનાનો પણ આપ લાભ લઈ અને તમારી જમીનને બગડતી અટકાવો, તમારી જમીનને સુધારો, તેમજ સારામાં સારું વધારેમાં વધારે ઉત્પાદન તમે મેળવો એવી આશા સાથે આપ તમામ ખેડૂત મિત્રો મને સાંભળો અને અમારી Kisan Sang ચેનલ સાથે કાયમથી આપ જોડાયેલા રહો. અને આવા અવનવા વીડિયો જોવા માટે હજી સુધી આપ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલાં અમારી યુટ્યુબ ચેનલને આપ સબસ્ક્રાઇબ કરી દો અને બાજુમાં આવે પેલા બેલ આઇકન પર ક્લિક કરી દો, જેથી કરી અને આવા અવનવા વીડિયો આપ સર્વ ખેડૂત મિત્રોને આપની યુટ્યુબ ચેનલમાં સૌથી પ્રથમ જોઈ શકાય. તો કાયમથી Kisan Sang સાથે જોડાયેલા રહો. આભાર.